આ ખાલકપરા 9 ને 10 વોર્ડની સમસ્યા બહુ જ પાણીની છે. ગટરો ઉભરાય છે, પાણી પેલું થાય છે. નગરપાલિકાના કોઈ કોર્પોરેટરો ધાન ઉપર દોડતા નથી ને પ્રજાને એ કને હાલાકી ભોગવવી પડે છે. એ કને જામા મસ્જિદ આવેલી છે, મેલડી માતાનું મંદિર છે, નરસુંગા વીર દાદાનું મંદિર છે. એ બધા ધાર્મિક માણસો દર્શનાર્થે જાય, મુસ્લિમ સમાજ નમાઝ પઢવા જાય છે. તો કોઈ કોર્પોરેટર એ કને આવેલા છે એ કોઈ અમારા અમે ધ્યાન દોરતા નથી. આ સમસ્યાનો જલ્દીથી ઉકેલ લાવવા અમારી નમ્ર વિનંતી.
આ વિસ્તાર છે વોર્ડ નંબર 9, ખાલકપુરા વિસ્તાર છે. અહીંયા વારંવાર પાણીનો પ્રોબ્લેમ હોય છે અને રોડ અને રસ્તાના બહુ મોટા પ્રોબ્લેમ છે. જ્યારે પીવાના પાણીની તકલીફ હોય ત્યારે અહીંયા હજારો લીટર પાણી રોજ સવારે વેડફાઈ જાય છે અને નગરપાલિકાના અનાવડતના વહીવટના કારણે આ વારંવાર પ્રોબ્લેમ થાય છે. કોર્પોરેટરો અને પ્રમુખોને વારંવાર જાણ કરવા છતાં ના તો કોઈ પાણીના અહીંયા સોલ્યુશન આવે છે ભૂગર્ભનું અને ના તો અહીંયા 4.5 વર્ષથી તૂટેલા પડેલા રોડનું કોઈ જ કામ કરવામાં આવતું નથી. વારંવાર કહેવા છતાં આ લોકો એમ જ કહે છે કે પેપર ઉપર કામ બતાવે છે, પણ કામ જમીન ઉપર કોઈ જ કામ થતું નથી અને વારંવાર અમારી વાતને ટાળવામાં આવે છે.